શ્રદ્ધાના પર્વ દશામાં વ્રતની પૂર્ણાહુતિ ભવ્ય અને શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહી છે, ત્યારે મહેસાણા જિલ્લાના સાંસદ મયંકભાઈ નાયકની ટીમ સેવાલય અને મહેસાણા મહાનગરપાલિકાના સહયોગથી યોજાયેલ માતાજીની મૂર્તિ વિસર્જન કાર્યક્રમમાં હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં ફાયર સ્ટેશનની પાછળ પર તળાવ ધોબીઘાટ ખાતે રાખવામાં આવ્યો હતો, જ્યાં રાત્રે 12 કલાકથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સૌએ શાંતિપૂર્ણ રીતે વિસર્જન પ્રક્રિયામાં ભાગ લીધો હતો અને આયોજનને સફળ બનાવ્યું હતું. સાંસદ મયંકભાઈ નાયકની ટીમ સેવાલય દ્વારા આ કાર્યક્રમમાં સહકાર આપનાર દરેક ભાઈ બહેનો, સ્થાનિક વહીવટીતંત્ર અને પ્રેસનો આભાર માનવામાં આવ્યો છે. સૌના સાથ અને સહકારથી આ પવિત્ર કાર્યક્રમ સફળતાપૂર્ણ સંપન્ન થયો હતો. ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.